ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં છેલ્લા 3.5 વર્ષ દરમિયાન ત્રણ જેટલા તલાટીઓની અવારનવાર બદલી કરવામાં આવી છે, જેના કારણે ગામના વિકાસના કામો ગૂંચવાયા હતા. આ બાબતે ગામના સરપંચે તાલુકા વિકાસ અધિકારીથી લઈ મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી દીધી છે. સ્થાનિકોએ વિવિધ દાખલાઓ બાબતે હાલાકી વેઠવી પડતી હોય ત્યારે ગ્રામજનોમાં પણ નારાજગી જોવા મળી હતી. જોકે આ બધી મુશ્કેલીઓ વચ્ચે પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા બીજી ગ્રામસભા યોજાઈ હતી, પરંતુ ગ્રામજનોએ ગ્રામસભાનો ફરીથી બહિષ્કાર કરી ગામના સરપંચ તથા ગ્રામસભામાં ઉપસ્થિત અધિકારીને જ્યાં સુધી કાયમી તલાટી નહીં મુકાય ત્યાં સુધી ગ્રામસભા નહીં યોજવા જણાવ્યું હતું. ગ્રામજનોએ જણાવ્યું હતું કે પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ તમામ ગ્રામસભાના મતદાર સભ્યોએ જણાવ્યું હતું કે અમારી ગ્રુપ ગ્રામ પંચાયત પડવાણીયા ગ્રુપ પંચાયત ઓફિસ છેલ્લા 3.5 વર્ષમાં ત્રણ તલાટી કમ મંત્રીઓની વારંવાર બદલીઓ થતાં ચાર્જમાં તલાટી કમ મંત્રી મૂકવામાં આવે છે અને છેલ્લા 6 મહિનાથી પડવાણીયા ગ્રામ પંચાયતમાં ચાર્જમાં તલાટી કમ મંત્રી મૂકવામાં આવ્યા છે. તેઓ તલાટી કમ મંત્રી પાસે પણ ત્રણ પંચાયતના ચાર્જ હોવાથી અઠવાડિયામાં એક દિવસ પંચાયત ઓફિસ ખુલે છે અને કદાચ એ દિવસે તાલુકા પંચાયતમાં મિટિંગ હોય તો 15 દિવસે પંચાયત ઓફિસ ખુલે છે. તેથી અહીંના સ્થાનિક અને ગરીબ લોકોને પંચાયત ઓફિસના ધક્કા ખાવા પડે છે. આ સાથે સ્થાનિક લોકોના કામ થતા નથી. જેથી જ્યાં સુધી કાયમી તલાટી કમ મંત્રી મૂકવામાં નહીં આવે ત્યાં સુધી જેટલી વાર ગ્રામસભા ભરાશે તેવી ગ્રામસભાનો બહિષ્કાર કરવા માટે આક્રોશપૂર્વક ગ્રામજનોએ જણાવ્યું હતું.
અમારા પંચાયતમાં જે ગ્રામ સભા રાખવામાં આવેલ છે, તો અમે તમામ અમારી પંચાયતમાં જે 5 ગામો આવે છે, એ 5 ગામના ભાઈઓ તથા બહેનો આ ગ્રામ સભાનો અમે બહિષ્કાર કરીએ છીએ, કેમ કે વારંવાર 6 મહિને તથા તલાટી બદલવામાં આવે છે. તેથી અમારા ગામજનોને ઘણી હાલાકી ભોગવવી પડે છે અને ખાસા ઉંમરના લોકો આવે છે અને ઓફિસે આખો આખો દિવસ બેસી રહે છે અને જે ચાર્જમાં તલાટી હોય છે તે અઠવાડિયામાં આવે છે અને કોઈ મીટિંગ હોય તો 15 દિવસે પણ આવતા નથી. તો એ અમારા ગામજનોને ખાસી બધી હાલાકી થાય છે. એ માટે અમે આ ગ્રામ સભાનો બહિષ્કાર કરીએ છીએ ને આગળની પણ ગ્રામ સભા થશે અમે બહિષ્કાર કરીશું. જ્યાં સુધી અમને અમારા ગામમાં પડવાણીયામાં પંચાયતમાં રેગ્યુલર તલાટી ના મૂકી આપે ત્યાં સુધી અમે આ ગ્રામ સભાનો બહિષ્કાર કરીશું.